है इसमें एलन का क्या रिजल्ट है?
मेरा नाम अंकित अग्रवाल है और I am the head engineering division and centre of excellence at Allen Ahmedabad. इस बार हमारे जे डबल ई एडवांस दो हज़ार चौबीस का बहुत ही अच्छा रिजल्ट रहा, जिसमें टॉप हंड्रेड में एक बच्चा रहा जो कि अहमदाबाद का सिटी टॉपर भी है, मृगांक गोयल, ऑल इंडिया रैंक छियासठ। टॉप पाँच सौ में हमारे चार बच्चे हैं, टॉप हज़ार टॉप दो हज़ार में हमारे इक्कीस बच्चे हैं, टॉप हज़ार में दस बच्चे हैं और टोटल दो सौ ग्यारह स्टूडेंट्स का एलन अहमदाबाद से जे डबल ई एडवांस में सिलेक्शन हुआ है। अगर हम देखें तो कुल एक लाख अस्सी हज़ार बच्चों ने पूरे भारत से जे डबल ई एडवांस का एग्ज़ाम दिया था और उस उसमें अगर हम देखें तो पूरे एलन से पूरे देश में पैंतालीस बच्चों का टॉप हंड्रेड में रैंक आया है, जो कि सारे के सारे क्लासरूम प्रोग्राम से ही हैं।
गुजरात में कितने एलन के बच्चों ने ये एग्ज़ाम दी थी?
गुजरात में जो हमारे टोटल फिगर है, अगर हम देखें सिर्फ एलन एलन के, तो करीब साढ़े पाँच सौ बच्चों ने एलन अहमदाबाद से दिया था। इसी तरह से अगर हम एलन राजकोट लें, एलन वडोदरा लें, एलन सूरत लें और और अगर इनका हम टोटल करते हैं तो करीब दो हज़ार बच्चों ने एलन गुजरात से जे डबल ई एडवांस दिया था। और इसमें अगर हम देखें तो पूरे गुजरात से भी हमारे टॉप हंड्रेड में पांच बच्चे आए हैं, जिसमें से अपना रैंक सेवन जो कि ऑल इंडिया गर्ल्स टॉपर है द्विजा पटेल, वो भी अपने एलन गुजरात से ही है।
અમદાવાદના વિદ્યાર્થી મૃગાંક ગોયલે જેઈઈ એડવાન્સ્ડમાં બાજી મારી. એલન અમદાવાદના વિદ્યાર્થી મૃગાંક ગોયલે જેઈઈ એડવાન્સ પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કરી બાજી મારી છે. મૃગાંકે એઆઈઆર છાસઠ મેળવી શહેરમાં ટોપર ટોપર રહ્યો છે. મદ્રાસની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જેમણે રવિવારે જેઈઈ એડવાન્સ બે હજાર ચોવીસના પરિણામો સાથે ઓલ ઇન્ડિયા રેન્ક જાહેર કર્યા. જેઈઈ એડવાન્સ્ડ એ દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા છે અને પરિણામોમાં એલન વિદ્યાર્થીઓએ ફરી એકવાર તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે. અમદાવાદના વિદ્યાર્થી મૃગાંક ગોયલે ટોપ સોમાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે અને રાજ્ય ટોપર પણ બન્યો છે. મૃગાંકની સાથે અમદાવાદના ક્લાસરૂમના વિદ્યાર્થીઓ આર્ય જય ભટ્ટ, શ્રેય હિરેન નાયકપરા અને અશ્વરી વર્માએ ટોપ પાંચસોમાં સ્થાન મેળવ્યું છે. એલનના અમદાવાદ કેમ્પસ ખાતે આ ભવ્ય પરિણામની ઉજવણી વિદ્યાર્થીઓએ તેમના વાલીગણ અને તમામ શિક્ષકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં એલનના vice president Pankaj Kabra, centre head Pankaj Baldi, engineering વિભાગના વડા અંકિત અગ્રવાલ, વહીવટ અને સંચાલનના વડા અંકિત માહેશ્વરી અને અન્ય ફેકલ્ટી સભ્યો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસમીએ બે હજાર ચોવીસના રોજ યોજાયેલ જેઈઈ એડવાન્સ બે હજાર ચોવીસના પેપર એક અને બેમાં કુલ એક લાખ એંસી હજાર બસો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષામાં અડતાલીસ હજાર બસો અડતાલીસ ઉમેદવારો ક્વોલિફાઈડ થયા છે. કુલ લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી સાત હજાર નવસો ને ચોસઠ મહિલા ઉમેદવારો છે.
भट्ट है और मुझे जेईई एडवांस twenty twenty four में ऑल इंडिया रैंक एक सौ अट्ठानवे प्राप्त हुई है और मेरे मार्क्स इसमें दो सौ इक्यासी थे। मैं एलन की हॉस्टल में रहता था यहाँ पे इलेवेंथ स्टैंडर्ड से और मैंने यहाँ पे ही अपनी प्रिपरेशन की है। इसमें एलन की टीचर्स का, एलन की हॉस्टल का, हॉस्टल की मैनेजमेंट का और एलन के स्टाफ का बहुत बड़ा रोल है मेरी सक्सेस में और इसलिए मैं बस अब एलन को अपना मेंटर मानता हूँ और उन्होंने मेरी केयर भी बहुत अच्छी की थी। हॉस्टल में फूड भी अच्छा था, अकोमोडेशन भी अच्छा दिया, हॉस्टल में सारी सर्विसेज भी उपलब्ध थी। बस thank you Elon को बोलना चाहूँगा।
તમારો પરિચય અને આજે તમે જે ઉત્તીર્ણ થયા છો એ વિશે શું કહેશો?
મારું નામ આર્ય ભટ્ટ છે. હું આ જેઈઈ એડવાન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં all India rank one ninety eight છું. હું લાસ્ટ બે વર્ષથી અમદાવાદમાં રહીને ભણતો હતો અહીંયા હોસ્ટેલમાં. મારા મમ્મી પપ્પા ડૉક્ટર છે બંને, પણ મને મેથ્સમાં વધારે ઇન્ટરેસ્ટ હતો એટલે હું પીસીએમમાં જોઈન થઈ ગયો હતો. મને પહેલેથી મેથ્સ ગમતું હતું અને મેં થોડું ભણી રાખ્યું હતું ઇલેવન ટ્વેલ્થનું મેથ્સ ટેન્થમાં, એટલે એના લીધે મને ઇલેવન ટ્વેલ્થમાં વધારે બેનિફિટ થયો. ઇલેવન ટ્વેલ્થમાં મેં અહીંયા મતલબ રોજ આઠથી દસ કલાક હોસ્ટેલમાં રહીને ભણતો હતો અને રોજ હોમવર્ક કરતો હતો, રિવાઇઝ કરતો હતો બધું જે ક્લાસમાં ભણાવે રાત્રે, અને એવી રીતે મેં ટેસ્ટને એનાલાઇઝ કરતો હતો અને પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ લાસ્ટ ક્લાસમાં સોલ્વ કરતો હતો અને આવી રીતે મેં all India rank one ninety eight achieve કર્યું છે. અને હવે મારો નેક્સ્ટ એમ છે કે હું એક સારી આઈઆઈટીથી કમ્પ્યુટર સાયન્સ ભણીને આગળ જઈને માસ્ટર્સ કરું ફોરેનમાં અને પછી એક રિસર્ચમાં જાઉં કમ્પ્યુટર સાયન્સ.
ખાસ કરીને જે ઘરનો સપોર્ટ રહેતો હોય છે એ તમને કેવો મળ્યો અને એમાં તમારું શું યોગદાન રહ્યું? ખાસ કરીને કોનો સપોર્ટ રહ્યો?
હું તો હોસ્ટેલમાં રહેતો હતો, પણ તોય મને ઘરથી સારો સપોર્ટ મળતો હતો. રોજ મને મમ્મી પપ્પા ફોન કરતા હતા, રોજ મારા ખ્યાલ પૂછતા હતા અને નાસ્તો મોકલતા હતા, સપોર્ટ આપતા હતા, મોટિવેશન આપતા હતા. એટલે ઘરનો સારો સપોર્ટ હતો. મમ્મી પપ્પા, દાદા દાદી, મારા નાની અહીંયા જ રહે છે, એમનો સારો સપોર્ટ રહેતો હતો. એ વચ્ચે વચ્ચે આવતા હતા મળવા અને ઘરથી બહુ સારો સપોર્ટ મળ્યો એટલે જ આ પોસિબલ થયું.
હોબી શું છે તમારો?
શું?
હોબી?
હોબી શું?
હોબીમાં હું ટેબલ ટેનિસ રમું છું, બુક્સ રીડ કરું છું.
આટલો.